અમરેલીના હવામાન નિષ્ણાંત જયપ્રકાશ માઢક દ્વારા વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. વખ અને પખ વાદીલા કોદીલા હોય છે અને વખ વરસી તેથી પખ એટલે કે પુષ્પ નક્ષત્ર પણ વરસે જ. તેથી ઓગણીસ જુલાઈથી બેઠેલા પુષ્પ નક્ષત્રનું વાહન મોર છે અને આ નક્ષત્રમાં વરસાદ ખૂબ પડશે એમ સૂચવે છે. પંખને પૂંછડે પાણી હોય છે, તેથી પચીસ જુલાઈથી એકત્રીસ જુલાઈ દરમિયાન ગુજરાતમાં ખૂબ સારો વરસાદ ખાબકશે હોવાની આગાહી કરાઈ છે. ત્યારે ત્રેવીસ જુલાઈ આસપાસ બંગાળની ખાડી પાસે એક સિસ્ટમ બનશે કે જેમાં ચીન અને વિયેતનામ તરફથી આવેલા ટાયફૂનનો એક ભાગ ભળશે કે જેથી એક લો પ્રેશર સિસ્ટમ બનશે કે જે ડિપ્રેશનમાં ફેરવાશે અને મધ્યપ્રદેશથી રાજસ્થાન તરફ ગતિ કરશે, કે જેથી સત્યાવીસ જુલાઈથી ત્રીસ જુલાઈ દરમિયાન રાજસ્થાન, પશ્ચિમી મધ્યપ્રદેશ અને મધ્ય ગુજરાતમાં અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. તો ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ ઘણો જ વરસાદ પડ્યો હોવાનું હવામાન નિષ્ણાંત જયપ્રકાશ માઢકે જણાવ્યું હતું.
હાલ દક્ષિણ પૂર્વે પાકિસ્તાન ઉપર, રાજસ્થાન ઉપર અને ગુજરાતના અમુક ભાગ ઉપર જે લો પ્રેશર સિસ્ટમ છે એને લીધે બાવીસ જુલાઈ સુધી ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ અને નાના મોટા વરસાદી ઝાપટાઓ ચાલુ રહેશે. પણ બાવીસ જુલાઈથી આ વરસાદ રિડ્યુસ થતો જોવા મળશે, એમાં ઘટાડો જોવા મળશે. તે પછી ત્રેવીસ જુલાઈ આસપાસ ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી આસપાસ ઓરિસ્સાના તટ પાસે એક નવા સાયક્લોનિક સર્ક્યુલેશનનું ફોર્મેશન થશે અને લગભગ એ જ સમયે એક ટાયફૂનનો રિમિનન્ટ ચીન અને વિયેતનામને હિટ કરીને પશ્ચિમ દિશામાં આગળ વધશે અને જે સિસ્ટમ બંગાળની ખાડી આસપાસ ત્રેવીસ જુલાઈ આજુબાજુ બનવાની છે ત્યાં આવશે અને લગભગ પચીસ જુલાઈએ એ સિસ્ટમ સાથે ચીન તરફથી આવેલો ટાયફૂનનો આ રિમિનન્ટ મર્જ થશે, જેથી પચીસ જુલાઈ આસપાસ નોર્થ વે ઓફ બેંગાલ ઉપર એક લો પ્રેશર સિસ્ટમ આકાર લેશે, જે પછીથી વધુ તીવ્ર બનીને વેલમાર્ક કે ડિપ્રેશનની સ્થિતિમાં આવી શકે છે અને તે છવ્વીસ કે સત્યાવીસ જુલાઈ આસપાસ પશ્ચિમ બંગાળને ઓળંગીને ઝારખંડ, બિહાર, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ બોર્ડર થઈને ફરી એક વખત રાજસ્થાન તથા ઉત્તર પશ્ચિમ ભારત આસપાસ આવશે, જેથી આગામી ચોવીસથી સત્યાવીસ જુલાઈમાં ઝારખંડ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, વિદર્ભ, ઓરિસ્સા અને આંધ્રપ્રદેશમાં અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ પડશે. જ્યારે સત્યાવીસ જુલાઈથી ત્રીસ જુલાઈ દરમિયાન રાજસ્થાન, પશ્ચિમી મધ્યપ્રદેશ અને મધ્ય ગુજરાતમાં અતિ ભારે વરસાદ થશે અને કચ્છ તથા ઉત્તર ગુજરાતમાં પણ ખૂબ સારો વરસાદ ખાબકશે. આ પુષ્ય નક્ષત્ર ઓગણીસ તારીખે બેઠું છે, જે એકત્રીસ તારીખ સુધી ચાલશે. એનું વાહન મોર છે.
પુષ્ય નક્ષત્રને દેશી ભાષામાં પખ કહે છે, પુનર્વસુને વખ કહે છે. વખ અને પખ વાદીલા કોદીલા હોય છે, એટલે પુનર્નક્ષ પુનર્વસુ નક્ષત્રમાં વરસાદ પડ્યો તો આ પુષ્ય નક્ષત્રમાં એટલે પખમાં પણ વરસાદ પડે જ. અને કહેવત છે કે પખને પૂંછડે પાણી હોય છે, એટલે સત્યાવીસ જુલાઈથી ત્રીસ જુલાઈ દરમિયાન રાજસ્થાન, પશ્ચિમ મધ્યપ્રદેશ અને મધ્ય ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડશે અને કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ ખૂબ વરસાદ પડે એવી શક્યતા છે. ઉપરોક્ત સિસ્ટમ સાથે ટાયફૂનનો જે રિમિનન્ટ મર્જ થવાને લીધે ચોવીસથી એકત્રીસ જુલાઈમાં પૂર્વ ભારત, મધ્ય ભારત અને ઉત્તર પશ્ચિમ ભારતના રાજ્યોમાં ભારે વરસાદ થઈ શકે છે.
Bureau report, Khabar Gujarat live.